વિચાર ક્રાંતિમાં વિનોદ ભટ્ટ. નડિયાદ એસઆરપી રોડ ખાતે આવેલ જલારામ મંદિરમાં જલારામ જન્મ જયંતિ ઉજવાઈ.
જલારામ ભજન મંડળ, જલારામ ભજન મંડળ બહેનો, આજે વિદેશ જવું એક ભાગ્યશાળી હોય એ જઈ શકે. ઘણાને જવું હોય છે, લાખો કરોડો રૂપિયા ખર્ચ છે કરે છે તો પણ જઈ શકાતું નથી. બધા એવી આશીર્વાદ લેવા આવતા હોય કે અમારે વિદેશની ફાઇલ મૂકવી છે, અમને જલારામ બાપાના આશીર્વાદ આપો તો અમે પહોંચી જઈએ, વિઝા મળી જાય. હું જ્યારે વિઝા લેવા ગયો ત્યારે બાપાને એવું મળીને ગયો હતો કે બાપા, મારા મંદિર છોડીને વિદેશ જવું નથી, મને વિઝા મળવા જોઈએ નહીં. પણ વિઝા સામેથી મળ્યા એટલે બાપાને મેં કહ્યું તે થોડું સારું પણ કર્યું અને થોડું ખોટું પણ કર્યું, કારણ કે જે પાયાના સ્થાપક મંદિરના અને જેની સાથે આપણે આ માટીની અંદર આ સંસ્થામાં ભળી ગયેલા એવા મનુભાઈ ભગત પણ આજે સંસ્થા ચલાવે છે. એ શું કરે છે, કેવું કરે છે અને કેવો કઠિન તપ કરે છે એ અનુભવ જે સંસ્થાઓ ના કરતા એમને ખબર પડે. અઢાર દસ એકાણુંની આ સંસ્થા ભૂમિપૂજન કરેલું અને એ સંસ્થાનો આ રોડ ઉપર ત્રણ વર્ષ સુધી રહ્યા, ખાડામાં રહ્યા, માટીમાં રહ્યા, બાળ બચ્ચા સાથે રહ્યા. એમ કરતા કરતા મોટું જે સપનું જેને કહેવાય એ સફળ થયું અને એનો આ તમામ ભાવિક ભક્તો દાતાઓ ખૂબ સહયોગ આપ્યો. ઘણા બધા કાર્યક્રમો કર્યા પણ ખરા, સફળતા મળી, એના સાક્ષી અમારા વિનોદભાઈ ભટ્ટ છે. તો આ એક વસ્તુ બાપાનું જે સપનું તો પૂરું થયું, પણ વિદેશ જવાનું કોઈ સપનું નતું, તો અપેક્ષા નથી. પણ મારો મોટો બાબો જે નિશિત, એને કંઈક નંબર લાગ્યો નહીં શાસ્ત્રી પક્ષમાંથી અને પહોંચ્યો અને સોળ વર્ષ પછી એણે મારી ફાઇલ મૂકી અને આ એક તક એ ફાઇલના આધારે મળ્યો. તો બાપાના આશીર્વાદ, તમે બધા મને આજે ખૂબ આશીર્વાદ આપ્યા. મારું હૃદય ગદગદી ઉઠ્યું છે. મને રડતા આવડે છે પણ અંદર રડતા આવડે છે, બહાર રડતા નહીં આવડતો. તમે બધા સન્માન કરતા હતા, મારું હૈયું રડતું હતું, પણ હું કોઈને કહી ના શકું, કારણ કે પરિવાર અને પારિવારિક બહુ તફાવત છે. પરિવાર હોય પણ નજીક ના હોય, પારિવારિક હોય તો આ બધી સંસ્થાઓ પારિવારિક કહેવાય અને એ પારિવારિક એ પરિવાર કહેવાય. એ પરિવારમાં આપણે આવ્યા છે. તમે બધા મારા પારિવારિકમાં નહીં પણ પરિવારમાં છો કે જ્યારે આજે વિચાર તમને આવ્યો અને બસો પચીસમી જલારામ જયંતિએ તમે વિચાર્યું અને જે મારું સન્માન કર્યું એ બદલ આ તમામ સંસ્થાઓનો હું ખૂબ ખૂબ આભારી છું અને જલારામ બાપાના આશીર્વાદ આલું છું. મારી કંઈ ભૂલ ચૂક થઈ હોય તો ક્ષમા કરજો. બસો પચીસમી જલારામ જયંતિ મને ખૂબ લોકફાળો મળ્યો છે, ખૂબ દાતાશ્રીઓ મળ્યો છે. આજે જ એક દાતા સવારે ચાર લાખ ને અગિયાર હજારનો ચેક આપી ગયા. જ્યારે મેં ઉધાર કામ કરેલું બાપાનું કામ બધું ઉધાર કરેલું. બાપા પૈસા રહીને જલારામ જયંતિ ઉજવીએ છીએ તો અમારે શું કરવું? તો સવારે છ વાગે આવ્યા, મને ખબર નહીં કે આટલા પૈસા આપશે, અને એમણે ચાર લાખના અગિયાર હજારનો ચેક આવ્યો. તો મને એવું બન્યું કે બાપા તો છે જ, કે આ બધો પ્રસંગ એમણે ઉજવી કાઢ્યો. પણ ઘણા બધા દાતાઓનો સહયોગ મળ્યો છે. તમે બધા આવ્યા છો આજના પ્રસંગે, હું તમારો આભારી છું. પણ બધા આજે જલારામ બાપા.